નમસ્કાર, જોહાર. વિસાવદરની પેટા ચૂંટણીના બ્યુગલો વાગી ચૂક્યા છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ આજે ફોર્મ ભરવાનું હતું અને ફોર્મ ભરવાની જવાની સાથે જ વિવાદોનો વંટોળો પણ શરૂ થતા રહ્યા. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયા જ્યારે ગોપાલ ઇટાલિયા સાથે ફોર્મ ભરવા માટે અંદર જવા ન દેવામાં આવ્યા ત્યારે એમણે હોબાળો કર્યો અને એમણે કહેવામાં આવ્યું કે પોલીસ દ્વારા એમને રોકવામાં આવ્યા અને પોલીસ પાસે એમણે પ્રોટોકોલના નિયમો માંગ્યા. તેનાથી પોલીસ દ્વારા ભડકી ગઈ અને પોલીસે એમને ધક્કો મારી અને ઓફિસની બહાર, કમ્પાઉન્ડની બહાર કાઢી મૂકવામાં આવ્યા.
કેમ્પસની બહાર કેમ્પસની બહાર વહી જાઓ.
કેમ્પસની બહાર લઈ જાઓ. ના, ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી વાત છે.
કેમ્પસની બહાર વહી હાલો, હાલો, લઈ લો.
આવી હદ કરવાની, આવી તાનાશાહી, આવી તાનાશાહી, આવી તાનાશાહી હદ કરે છે, ભાજપની દલાલી કરે છે.
દલાલી તું કરતો હોય.
ઓ ભાઈ, તુકારા નહીં, તુકારા નહીં.
હા,
ઓ ભાઈ, શાંતિથી, શાંતિથી. આ ધક્કો પકડો, વાગે છે. લાકડી લઈ લો. ધક્કો નહીં. કોણ ધક્કો મારે છે? એ ધક્કો શું કામ મારે છે? કેમ ધક્કા કેમ મારે છે ભાઈ? ધક્કો શું કામ મારે છે ભાઈ? ધક્કા નહીં. તમે શું સમજો છો? હદ કરે છે તાનાશાહીની. મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. અમારા ગોપાલભાઈ ઇટાલિયા આજે પ્રાંત કચેરી ખાતે ઉમેદવારી પત્ર ભરવા ગયા છે, તો અમને એમની અમે એમની સાથે એમને એમને સપોર્ટ કરવા માટે અહીંયા આવ્યા. એમના જે વકીલ છે એમને લઈને હું અંદર જતો હતો તો અમારી સાથે તાનાશાહી, ગુંડાગીર્દી આ પોલીસ કરી રહી છે. જેમ ભાવ એમ તમે જોયું મીડિયામાં, તમે તમે મીડિયા સાથે હતા, કઈ રીતે મને ધક્કા મુક્કી કરીને ગુંડાગર્દી કરીને અત્યારે મને અહીંયા આ કેમ્પસની બહાર કાઢવામાં આવ્યો છે.
શું તમારી માંગ?
અમે મારા એડવોકેટ સાથે ગોપાલભાઈ ઇટાલિયાનું જે ફોર્મ ભરવા ગયા છે એમની સાથે અંદર જવાની વાત કરી, એટલે એમણે કીધું કે તમે નહીં જઈ શકો, જાહેરનામું છે. કઈ વાંધો નહીં, અમને જાહેરનામું બતાવો. નહીં બતાવવામાં આવે. આવી તાનાશાહી, આવી દાદાગીરી કરે છે આ પોલીસ. અને અમને કે કેમ્પસની બહાર જતા રહો. મને ઢસડીને કેમ્પસની બહાર રહ્યા, મને ધકેલીને પાછળ ઢીકા પાટના માર મારીને મને કેમ્પસની બહાર કાઢવામાં આવ્યો છે.
બરોબર, ક્યાંથી તમે આવો છો? શું નામ?
હું સુરત થી છું, આમ આદમી પાર્ટીનો કોર્પોરેટર છું.
મારું નામ વિપુલ સુહાગિયા. આ દાદાગીરી તમે જોઈ અત્યારે આ પોલીસની, આની જગ્યાએ જો ભાજપના કોર્પોરેટર કોઈ ભાજપના નેતા હોત તો એની સાથે આ વર્તન આવું કરે કર્યું હોત આ લોકોએ? આ ભાજપની દલાલી કરે છે આ પોલીસ.
તમે કયા તમે શેના માટે અંદર જતા હતા? શું તમે કીધું કયા?
હું અમારા એડવોકેટને લઈને ગોપાલભાઈનું જે ફોર્મ ભરી રહ્યા છે એમના માટે એડવોકેટને લઈને જઈ રહ્યો હતો, એટલે એમણે કીધું તમે નહીં જઈ શકો. તો મેં કીધું કેમ નહીં જઈ શકીએ? તો એમણે કીધું કે તમારે એમણે કીધું કે તમારે આ જાહેરનામું છે, તમે અંદર નહીં જઈ શકો. તો મેં એમની પાસે જાહેરનામું માંગ્યું, શું કઈ ગુનો કર્યો છે? શું ગુનો કર્યો મેં જાહેરનામું માંગ્યું? આ રીતની આ દલાલી, ભાજપની દલાલી, સરકારની દલાલી કરે અને પબ્લિકના પૈસાના ટેક્સ ટેક્સ પેયરોના પૈસાના પગાર આપવામાં આવે છે. તમે જોઈ આ ગુંડાગર્દી આ પોલીસની, આ કાયમ જ આ વીસ દિવસ આનું હાથ કરવાના છે આ લોકો. આવી રીતે ચૂંટણી જીતવા માંગે છે.
લોકોને એ લોકોને કેન્ડિડેટના ફોર્મ લેવાના હતા, એમને પણ તમારા સ્ટાફના માણસો જવાના છે. બીજી વસ્તુ, મીડિયાના માણસો આવ્યા, એમને બી જવાના. અમને
નહીં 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 નહીં, વાત સાંભળો. એક મિનિટ, એક મિનિટ. મીડિયા હોલ લાવો. મીડિયા આરી વાત છે. તમારે તમે ફોર્મ લેવાની રજૂઆત કરી ખોટી. મીડિયાને કોઈ તકલીફ હતી ભાઈ? મીડિયાને કોઈ ના પાડી? મીડિયાને જવા દે. જેને ફોર્મ લેવાનું હતું એને જવા દીધા, કોઈ મીડિયા વાળા ના પાડી દીધું. હવે મારી વાત સાંભળો, તમે સાંભળો, તમે મારી વાત સાંભળો. હવે તમે આપના છો, કોંગ્રેસના છો કે બીજેપીના છો, તમારે કોઈના મોઢા ઉપર લખેલ ના હોય. હવે પૂછવું તો પડે. ઓલા કોંગ્રેસ વાળા હતા એ જે તડજોડ કરતા હતા. મેં એમ કીધું, ભાઈ તમે પ્રેમથી બોલો, તમારે કામ શું? મને કે સાહેબ અમારા ઉમેદવાર છે કોંગ્રેસના, ફોર્મ લેવા જાય છે, અલાઉ કરી દીધા, બરાબર વયા ગયા. હવે તમારે મને કેવું તો પડે ને, એમને તો મને ખબર ન પડે. બીજું કે તમે એમ કહો સાહેબ સાહેબ લાવો, નહીં નથી જવું, ખરેખર તો ત્યાં તમારે ન્યાય નહોતું આવવાનું, પણ હું તમને પ્રેમથી એટલા માટે ઉભો રહ્યો, બિનજરૂરી આપણે કઈ મતલબ નથી, કઈ તમે અહીં ઉભા રહ્યો, અહીં વજન નથી વધી જવાનું.
અમને તો આઈડિયા નથી કે અંદર કોણ છે.
વાત
આ સાહેબે કીધું કે અંદર પાંચની જગ્યાએ સાત માણસો છે, અમે જતા છે. એમનો ખાલી કોર્પોરેશન એટલું જ કહેવાનું, તમારી પાસે પરિપત્ર હોય તો આપો.
પણ એમ એનો ટોન હોય ને, તમે ભાજપની દલાલી કરો છો, ગુલામી કરો છો, પણ એમ નહીં.
પણ તમારે એમને ખાલી ધક્કા મારીને કાઢો તો
તમે મારી વાત સાંભળો, તમે શાલીનતા ન રાખો ને અમારી પાસેથી તમામ પ્રકારની ઉચ્ચ વર્તણૂકની અપેક્ષા રાખો ને તમે શું મતલબ તમે મને કહો?
સાહેબ, અમારે કઈ દુશ્મન આવડતો નથી તમારી જોડે, પણ વસ્તુ
તમે એમ એમ તો પછી દલાલી કરવાનો શું મતલબ? હું તમે મળ્યા છે પહેલી વાર, તમને ખબર નથી હું કોણ છું, મારું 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 નોકરી નહીં કેટલો ટાઈમ થયો, તમને એ ખબર નથી કે હું કેટલા ટાઈમથી છું, હું આ જિલ્લામાંથી કેટલા, બરાબર?
ના તમારું તો સાહેબ
તો મારે શું મતલબ હોય એના લોકલ પોલિટિક્સ સાથે?
અને
એનો મતલબ તમે મજા આવે એમ વર્તન કરો. અમે ફક્ત ખાખી વર્દી પહેરીને તમે મજા આવે એમ બોલી જાવ એ તો ન ચાલે.
ત્યાં છે ને ના સાહેબ, કોઈ ના બોલે, અમે રિસ્પેક્ટ કરીએ છીએ.
બોયલા જ ને, બોયલા જ, બોયલા જ. આર્ય મીડિયા વાળા બાઈક લીધેલી બધા બોયલા જ.
કઈ વાંધો નહીં, એ એમનો કઈ એવો ઇન્ટેન્શન ના હોય, એમની કોઈ ઇન્ટેન્શન તો બસ આપણે પ્રેક્ટિકલ થવાનું.
પછી મારે સામે એ જ ભાષામાં જવાબ દેવો પડે એમને. ઇન્ટેન્શન મારો ન હોય, બસ બસ હું તમને એ જ કહું છું, બિલકુલ પ્રેક્ટિકલ.
વિપુલ સુહાગિયાને કમ્પાઉન્ડની બહાર ધક્કો મારીને કાઢી મૂકવામાં આવ્યા પોલીસ કર્મી દ્વારા. વિપુલ સુહાગિયાનું નિવેદન સામે આવ્યું છે અને પોલીસ ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. પણ બીજી તરફ વિસાવદરના પોલીસ ઇન્સ્પેક્ટરનું પણ નિવેદન આવ્યું છે. એમણે પણ કહ્યું છે કે અમારી પાસે પ્રોટોકોલ પ્રમાણે જવાનું હોય છે, નેતાઓને જવા દેવામાં આવે છે, પણ નેતાઓની સંખ્યા વધી જવાથી અમે અમુક નેતાઓને જવા નથી દીધા, એ પ્રોટોકોલ હિસાબે જ અમે કર્યું છે. એમણે પણ એમના બચાવ પક્ષમાં નિવેદનો આપ્યા છે. પણ હવે આવનાર ચૂંટણીમાં શું થશે એ આવનાર સમયમાં જ જોવાનું રહેશે.